આમ તો રાજ્યમાં હવે ચોમાસાની વિદાયની ઘડીઓ ગણાઈ રહી છે, ત્યારે ભાદરવા'ના અંતમાં પણ રાજ્યના કેટલાક જિલ્લાઓમાં અષાઢી માહોલ જામ્યો છે. છેલ્લા ચોવીસ કલાક દરમિયાન અઠ્યાવીસ જિલ્લાના એકસો બાર તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં જૂનાગઢ અને ભાવનગર જિલ્લામાં ધોધમાર વરસાદ વરસતા ચારેકોર પાણી જ પાણી જોવા મળ્યું છે, જેને કારણે સૌરાષ્ટ્રનો સૌથી મોટો ગણાતો શેત્રુંજી ડેમ સિઝનમાં પ્રથમવાર ઓવરફ્લો થતા ડેમના વીસ દરવાજા એક ફૂટ ખોલવામાં આવ્યા છે. શેત્રુંજી ડેમમાં ભારે પાણીની આવક શરૂ થઈ છે. ડેમમાંથી એક હજાર આઠસો ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. જો કે ડેમ ઓવરફ્લો થતાં નીચાણવાળા વિસ્તારમાં લોકોને સાવચેત રહેવા સૂચન કરવામાં આવ્યું છે. આ તરફ જૂનાગઢ જિલ્લાનો મુખ્ય ડેમ ઓઝત ટુ બાદલપુર પંચાણું ટકા ભરાયો છે. આ ડેમ થકી ત્રણ તાલુકાને પીવાનું પાણી મળી રહે છે. ખેડૂતોને સિંચાઈ માટે પિયતનું પાણી પણ આ ડેમ મારફતે મળે છે. ત્યારે રાત્રિ દરમિયાન વધુ વરસાદ વરસતા ડેમના છ દરવાજા ત્રણ ફૂટ ખોલવામાં આવ્યા હતા. ઓઝત ટુ ડેમમાંથી પાંચ હજાર સાતસો ક્યુસેક પાણીની આવક સાથે જાવક થઈ રહી છે.